પ્રેમ પ્રણામ સુંદર સાથજી. વાટડી વિસમી રે સાથીડા બેહદ તણી. અષ્ટાદશોધ્યાય પુસ્તિકાની અંદર દીનદયાલ ગુરુજીએ આ એક સુંદર પ્રકરણ શ્રીમુખવાણીનું પ્રસ્તુત કર્યું ભાવાર્થની સાથે. વાટડી વિસમી રે સાથીડા બેહદ તણી, ઉવટ કોણે ન અગમાએ. સુંદર સાથજી, અહીંયા વાટડી વિસમી ઇન્દ્રાવતી સખી કહે છે કે બેહદ ભૂમિકાની અંદર ચાલવું એટલે કે અક્ષર અક્ષરાતીત સ્વરૂપના માર્ગની ઉપર ચાલવું તે અત્યંત કઠિન છે. તે રસ્તોને પાર કરવો ખૂબ જ દુઃખદાયી છે, કઠિન છે, કારણ તેની અંદર ભયંકર ઉપડખાબડ, અત્યંત અલગ અલગ પ્રકારના આપણને કઠિન કઠિન રસ્તા માર્ગ પાર કરવા પડે છે. એટલે કીધું ઉવટ કોણે ન અગમાય. આ ઉવટ માર્ગ છે. ઉવટ એટલે કે અખંડનો માર્ગ છે. જે બીજા બધા રસ્તા છે અહીંયાના હદના છે, સંસારની ઓર લઈ જવાવાળા છે, જે ખૂબ જ સરળ છે, સૌ કોઈ એની અંદર ચાલી જ રહ્યા છે. અહીંયાનું જ માન પ્રતિષ્ઠા, અહીંયાની જ લોક મર્યાદા, કુલ મર્યાદા, વેદ મર્યાદાને પાલન કરતાં કરતાં સુંદર કુટુંબ પરિવારને લઈને ચાલી રહ્યા છે. જ્યારે આ અક્ષર અક્ષરાતીતનો માર્ગ તો બેહદનો માર્ગ છે, અપરા માર્ગ છે, સોરી, પરા માર્ગ છે. આ બીજા બધા જ અપરા માર્ગ છે. તો આવા માર્ગ પર ચાલવું ખૂબ જ કઠિન છે, કારણ કે તે ઊંચાઈ ભર્યું છે. એ અખંડનો માર્ગ છે, જેના પાસેથી આપણે ફરી પાછો સંસારની અંદર આવવું નથી પડતું. સંસારથી આપણને વિમુખ કરીને લઈ જાય છે, પરંતુ તેને ચાલવું ખૂબ જ દુઃખદાયી છે. અને આ રસ્તા ઉપર 8 દિવસ સુધી કોઈ ચાલી શક્યું નથી. ખાંડાની ધારે રે એની વાટે ચાલવું, કારણ કે આ માર્ગ પર ચાલવા માટે તો ખાંડાની ધાર સદૃશ ચાલવું પડે છે, જે તલવારની ધાર પર રહી અને કઈયો કઠિન રસ્તાઓને પાર કરતા, કઈયો દુઃખદાયી વચનોને પાર કરતા, કઈયો પ્રકારના આપણને આપત્તિ વિપત્તિ આવે છે તેને પાર કરતા કરતા આગળ નીકળવું પડે છે. એટલા માટે સૌ કોઈ હારી જાય છે અને ફરી પાછા સંસારની ઓર બેસી જાય છે અને કહે છે કે આ તો ખૂબ જ કઠિન રસ્તો છે. ભાલા અણી કહેને ન ભરાય. ભાલા સદૃશ્ય આપણા જે ગુણ અંગ ઇન્દ્રિય છે તેની અંદર પણ 5 જ્ઞાનેન્દ્રિય અને 5 કર્મેન્દ્રિય આપણને સંસારની ઓર લઈ જાય છે. તેમજ 5 વિષયયુક્ત આ શરીર મોહની અંદર જ પડ્યા કરે છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ રૂપી આ જે વિષયો છે તેની અંદર આપણે વહી જઈએ છીએ અને સંસારની અંદર જ આપણે સંસારનો સરળ રસ્તો ચાલવા લાગીએ છીએ. તો આ જે બેહદનો રસ્તો છે તે ખૂબ જ કઠિન પડે છે, કારણ કે એની અંદર તો આ બધું જ ઇન્દ્રિયજન્ય સુખ જે છે, વિષયો છે, તેને આપણે ભૂલી જવા પડે છે, તેને આપણે દૂર કરવા પડે છે, જેથી કરીને આપણે ખાંડાની ધારે એટલે કે આ તલવાર સદૃશ્ય જે રસ્તો છે તેની ઉપર ચાલી શકીએ છીએ. આડીને આડી રે અગ્નિ જોને પર જલે, વૈરાટ માહે ન સમાય. આડીને આડી રે, કારણ આપણા શરીર રૂપી જે શરીર જે છે એ પાંચ જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય અને વિષયોનું બનેલું છે. તો આ જ વિષયો આપણને અગ્નિ ને અગ્નિ પર જલે, અલગ અલગ પ્રકારથી આપણી અંદર અગ્નિ ઉત્પન્ન કરાવી દે છે. એક તો કામ, ક્રોધ, લોભ, મોહ રૂપી અગ્નિ આપણી અંદર આવે છે અને જેના લીધે ઓર અગ્નિ વધે છે કે ઈર્ષા તેમજ માન, પ્રતિષ્ઠા, બડી બડાઈ કઈ રીતે આપણે લેવી, આપણે પાલન કરવી, આપણે એની અંદર આગળ વધવું, એ બીજી અગ્નિની અંદર આપણે જતા રહીએ છીએ. તો આવી અગ્નિ જે છે તે અગ્નિ ઉત્તરોત્તર વધ્યા કરે છે અને આ અગ્નિથી બહાર કોઈ પણ નીકળી શક્યું નથી. મોટમોટા સાધુ સંત પણ કેમ ન હોય, પરંતુ આ અગ્નિ તેને જલાવી દે છે. બ્રહ્માંડ ફોડીને જાળો જોને નિસરી, ઓલાડી તે કહેને ન જાય. આ જે કામ, ક્રોધ, મોહ, ઈર્ષા, માન, પ્રતિષ્ઠા, લોભ, લાલચ રૂપી જે અગ્નિ જે છે તે ન માત્ર આપણા શરીરને, આપણા મનને, આપણા ચિત્તને હલાવે છે, એટલે કે તેની અંદર જ્વાલાઓ ઉત્પન્ન કરે છે, પરંતુ તે તો આખા બ્રહ્માંડને ફોડીને બહાર નીકળી ગઈ છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશને પણ આ અગ્નિએ છોડી નથી. જે આ સંસારના ઉત્પત્તિ કરતા છે, પાલન કરતા છે, સંહાર કરતા છે, તેને પણ જલાવી રહ્યા છે કઈયો કઈયો વર્ષોથી, અને તે પણ આ અગ્નિથી, અગ્નિની જ્વાલાથી બહાર નીકળી શક્યા નથી. તો પછી કઈ રીતે બેહદના રસ્તાની અંદર, કારણ કે બેહદનો રસ્તો તો આ સંસારથી પાર છે, અગમ છે, અલભ્ય છે અને તે અખંડનો છે, એટલે કોઈ તેને સમજી શકતું નથી, તેને પાર કરીને આગળ નીકળી શકતું નથી. ઈહા હસ્તી થઈને એણી વાટે હીલવું, પેસવું સુઈના નાકા માહે. આ બેહદ એટલે કે અક્ષર અક્ષરાતીતના રસ્તા પર તો હસ્તીની જેમ બે ધડક ચાલથી ચાલવું પડે છે. શૂરવીર થઈને, હિંમત અને ધૈર્ય ધારણ કરીને, પોતાની અંદર સ્થિરતા ધારણ કરીને, જે રીતે એક હસ્તી પોતાની મસ્તીની અંદર ચાલતો હોય છે, તેવી જ રીતે આ આત્માએ પણ ચાલવું પડે છે. ખૂબ જ સંતોષ, ધૈર્યતા, નમ્રતા, શીલતાના ગુણ ધારણ કરવા પડે છે, તો આગળ બેહદના રસ્તા પર નીકળી શકાય છે. પેસવું સુઈના નાકે માહે, એટલું જ નહીં, સુઈના અંદર જે કાણું છે, જે હોલ છે, એની અંદરથી પાર થઈને નીકળવું પડે છે. એટલે એટલી બધી લઘુતા, નમ્રતા, વિનમ્રતા, શાંતિ, ધૈર્યતા રાખવી પડે છે કે એક સોયના નાકામાંથી, એટલે કે લઘુતા ધારણ કરીને જ્યારે આપણે બેસીએ છીએ ત્યારે જ આપણે આ રસ્તોને પાર કરી શકીએ છીએ. કયો પ્રકારના સદગુણને ધારણ કરવા પડે છે. આલ ન દેવી રે ભાઈ આકારને, એટલા માટે આપણા શરીરને ક્યારે પણ આલસ્ય આવવી દેવી નહીં, કારણ કે સેવા, ભક્તિ, ભાવ વગેરેથી જ આપણી અંદર સ્થિરતા, નમ્રતા, શાંતિનો ગુણ પ્રાપ્ત થાય છે. તે પરમાત્માને પ્રાપ્ત કરવાની દિશા આપણને સૂઝી શકે છે. એટલા માટે ક્યારે પણ આલ એટલે કે આલસ્ય શરીરની અંદર ન આવવા દેવી. હંમેશા ભજન ભક્તિની અંદર લાગી અને ઉચ્ચ ક્રમની સેવા પરમાત્માની કરવી. ઝાંપ તો ભૈરો ખાય. અને યદિ આપણે જ્યારે આ રીતે આલસ્ય ન રાખીને ખૂબ જ કષ્ટ અને સુખીથી સેવા ઇત્યાદિ કરીએ છીએ પરમાત્માની, તો આપણે આપણા શરીરને ઝાંપ એટલે કે અહીંયા આગળ સંસારમાંથી આગળ નીકળી અને ભૈરો ઝાંપ ખાય, એટલે કે ઊંચા ઊંચા પર્વતોને ઉલ્લંઘન કરી અને આગળ બેહદના રસ્તા પર નીકળી શકીએ છીએ. પરંતુ તેની માટે કઈઓ પ્રકારના ગુણને ધારણ કરવા પડે છે. સોયના નાકાની અંદરથી નીકળવું પડે છે લઘુતા ધારણ કરીને, તેમજ ખાંડાની ધારે એટલે કે તલવારની ધાર પર ચાલવું પડે છે. કોઈ પણ પ્રકારની લોભ, ઈચ્છા, તૃષ્ણા, મોહ વગેરે ન આવવું જોઈએ. તેમજ હાથીની જેમ એકદમ ધૈર્ય ધારણ કરી અને મસ્તીની ચાલથી ચાલવું પડે છે. આવા ગુણ જ્યારે હોય છે ત્યારે ઊંચો રસ્તો, બેહદનો રસ્તો આપણે ચાલી શકીએ છીએ, પાર કરી શકીએ છીએ. ઓતળ દિશે રે અતિ ઘણું દોહેલી, હાથ ન થોભે રે પાય. ઓતળ એટલે કે અતાહ, જે દુર્લભ માર્ગ છે તે અત્યંત કઠિન માર્ગ છે આ અક્ષર અક્ષરાતીતનો. હાથના તોભે રે પાય, તેની અંદર ન આપણે હાથથી તે રસ્તાને પકડી શકીએ છીએ, ન પગથી તે રસ્તાને આપણે પગના દ્વારા ચાલી શકીએ છીએ. કારણ કે એટલો બધો કઠિન અને ઉબડખાબડવાળો માર્ગ છે કે જેની અંદર પગ રાખતાની સાથે જ આપણે ફિસલી જઈએ છીએ. એટલે કે આપણું ચિત્ત ત્યાં મજબૂત થઈને ચાલી શકતું નથી, ધૈર્યતા, વિશ્વાસ ધારણ થઈ શકતી નથી. કારણ કે આ માર્ગની અંદર પ્રેમ અને વિશ્વાસ લાવવો ખૂબ જ જરૂરી છે. અને જ્યારે પ્રેમ અને વિશ્વાસ નથી રહેતો તો મન આપણું બેકાબ થઈ જાય છે. અને જ્યારે મન બેકાબૂ થઈ જાય છે ત્યારે આપણે કોઈ પણ પ્રકારથી આપણા હાથને પણ સંભાળીને આગળ વધી શકતા નથી, તેમજ આપણો પગ પણ ફિસલી જાય છે, કારણ મન અલગ અલગ દિશાની અંદર ભટક્યા કરે છે. એટલા માટે અહીંયા આગળ ખૂબ જ ધૈર્યતા, શાંતિ અને ખાસ કરીને વિશ્વાસ તેમજ પ્રેમ અક્ષર અક્ષરાતીતના માર્ગ પર લાવવો ખૂબ જ જરૂરી છે. કામ નહીં રે ઇહાં કાયર તણું, સુરે પૂરે ઘાયલ લેવાય. અહીંયા આગળ કોઈ ડરપોકનું કાર્ય નથી, કારણ કે સંસારની અંદર રહેવાવાળા તો ઘણા છે, કઈ રીતે મોટમોટા પોતાના નામ પ્રતિષ્ઠા લઈને ચાલી રહ્યા છે, પરંતુ જ્યારે ધર્મ માર્ગની અંદર ચાલવાનું આવે, આત્માના માર્ગની અંદર ચાલવાનું આવે, તો વિશ્વાસ આવતો જ નથી, પ્રેમ આવતો જ નથી પરમાત્મા પ્રત્યે. અને તે કાયર થઈ જાય છે, ડરપોક થઈ જાય છે કે નહીં નહીં, અહીંયા મારું કામ નથી. સૂરે પૂરે ઘાયલે લેવાય. અહીંયા તો એ જ ચાલી શકે છે કે જે સંસારથી પૂર્ણાત પૂર્ણ રીતે ઘવાઈ ગયેલા છે, દુઃખી થયેલા છે, સંસારને છોડી દીધેલો છે, નિરસ્ત થયેલા છે, તેઓ જ પરમાત્માના માર્ગની તરફ આગળ વધી શકે છે અને શૂરવીર થઈ શકે છે. આવા વૈરાગ્યયુક્ત જે યાત્રી છે તેની અંદર જ વિશ્વાસ અને પ્રેમ પરમાત્મા પ્રત્યે આવી શકે છે અને આ માર્ગને અપનાવીને તે બેહદનો, અખંડનો, અક્ષરાતીતનો માર્ગને પાલન કરી અને આગળ નીકળી શકે છે. અને તે જ શુરવીર કહેવાય છે, ધન ધન કહેવાય છે પરમાત્માના ધામની અંદર પણ અને અહીંયા આગળ સંસારની અંદર પણ લોકો તેને વાહવા અને પ્રશંસા કરે છે. તો આવા કઠિન ભર્યા માર્ગની અંદર ઇન્દ્રાવતી સખી કહે છે કે હે આત્માઓ, તમે નમ્રતા, શીલતા, ધૈર્ય ધારણ કરો, કારણ ખૂબ જ કઠિન માર્ગ છે, પરંતુ અસંભવ નથી. સંભવ છે. તારતમ જ્ઞાનના મદદથી સંભવ છે. સદગુરુના વિશ્વાસ અને પ્રેમરૂપી વચનો દ્વારા આ માર્ગને સરળતાથી, એક પંખી કેવી રીતે આકાશની અંદર ઉડી અને માર્ગ સહેલાઈથી પાર કરે છે, એવી જ રીતે આ આત્મા પણ પંખી રૂપી પરની અંદર પ્રેમ અને વિશ્વાસ ધારણ કરી અને આગળ નીકળી શકે છે, સદગુરુની સાથે પોતાના પરમધામ રૂપી લક્ષ્યની અંદર પહોંચી શકે છે. તેની સાથે જ સુંદર સાથજી, આપણું આ દિવસ અને જીવન કલ્યાણકારી રહે, આપણું હર હંમેશા ચિત્તવૃત્તિ પરમાત્માની સેવા અને ભક્તિની અંદર શામિલ રહે એવી જ મારી ઈચ્છા અને આપણું ભવ કલ્યાણકારી બને. પ્રેમી પ્રણામ સુંદર સાથજી.